નમસ્કાર મિત્રો, જય ગૌ માતા. હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણીયા, વડાળી. આ તમે જોઈ રહ્યા છો, અમારું દેશી બિયારણ મેળા પદ્ધતિથી હતું. તો ચોમાસું પાક ટૂંકમાં તો ઘીસોડા, ગલકા, દૂધી અલગ અલગ વેરાયટી બધી હતી. તો આજે ગલકાના વેલા પૂરા થઈ ગયા, સુકાઈ ગયા, બીજ તૈયાર થઈ ગયા છે. તો અલગ અલગ આપણે ઘીસોડાની શરૂઆત કરી છે વીણવાની. તો ઘીસોડાની વેરાયટી 7-8 વેરાયટી અમારી પાસે છે. તો તેમાં જો એક આ અત્યારે મીડિયમમાં જાડું છે, એક ઇંચની પણ નાનું છે, પછી ઇંચની એક સાઈઝમાં લાંબુ હોતન છે. હું તમને બધા જ બતાવીશ. પછી એક ઇંચની પણ લાંબુ અને જાડું છે, આ તમે જોઈ શકો છો. પછી હજી આગળ હું તમને હજી ઘણા બધા બતાવીશ. ટૂંકમાં આમાં હવે શિયાળુ પાકમાં પાછી વાલોળ બાજુમાં વાવી દીધી હતી. તો જો આ વાલોળ આપણે પાપડી વાલોળ પણ શરૂઆત થઈ ગઈ છે, ફાલ ફૂલની અવસ્થાએ છે. પછી આગળ ઝુમખા, આ તમે જોઈ શકો છો ઝુમખા, કે આ ઝુમખામાં આમાં બે વેરાયટી છે, એક લાંબુ છે અને એક ગોળ છે. જે આ વેરાયટી રહી એ બધી ગોળની છે અને આ લાંબાની છે. તો આપણે દેશી બિયારણ છેલ્લા 3 વર્ષથી કલેક્શન કરી રહ્યા છીએ. હજી આગળ હું તમને ઘીસોડાની બીજી વેરાયટી પણ બતાવીશ. જો આ તમે ઢગલો જોઈ શકો છો, તે પણ એક વેરાયટી અલગ જ છે. આ પણ હજી આગળ ઘણા બધા કલેક્શન કર્યા છે, એ પણ હું તમને બતાવીશ. સાથે સાથે હું તમને એક હજી અલગથી બતાવીશ કે પેઠા, જે આગ્રાના પેઠા શેમાંથી બને. તો આપણે પેઠા પાક બનાવતા હોય તે પેઠા આમાંથી બનતા હોય છે. તો આ પેઠા છે, પેઠા પણ ચોમાસું પાકમાં અમારે મિશ્ર પાકમાં હતા. પછી આ અલગથી એક શિયાળુ વાલોળ છે, ઝુમખામાં જ આવે છે અને પાકે એટલે લાલ દાણો થાય છે અને સિંગ આવડી થતી હોય છે અને ખૂબ સરસ દાણાવાળું શાક બનતું હોય છે. આનું નામ અમે નાની વાલોળ તરીકે નામ પાડ્યું છે. પછી આગળ હજી ઝુમખા તુરિયા મીડિયમ સાઇઝના છે, એ પણ હું તમને બતાવીશ. એ જો આ અલગ હજી એક કિસોડાની વેરાયટી બીજી. પછી આપણે એકુક એકુક નમૂનો બધો સાથે જ લેતા જઈશું, એટલે છેલ્લે લાસ્ટમાં ગણશું કે કેટલી વેરાયટી છે. હજી એક આગળ આ ઢગલો તમને હું બતાવવા જઈ રહ્યો છું. આ એક છે, હજી એક વેરાયટી અલગ છે. ટૂંકમાં એક વેતનું જ થાય અને પતલું થાય, જે આવડી સાઈઝના થતા હોય છે, જે આવડી સાઈઝમાં પતલા થતા હોય છે, આ વેરાયટી છે. પછી હજી આગળ એક બતાવીશ કે બહુ મોટી નહીં અને બહુ નાની નહીં. આ ઢગલો જો આ એનો છે, જો આ નાની નહીં મોટી નહીં આવડી વેરાયટી છે, તો એ પણ આપણે સાથે લઈ લઈશું. પછી આ બેગમાં હોતન ભરેલી છે, એ પણ હું તમને એક બતાવીશ કે એકદમ ટુકડું અને જાડું અને ગોળ થતું હોય છે. આ એક વેરાયટી ઘીસોડામાં છે. હજી આગળ હજી બીજી તમને એક વેરાયટી બતાવીશ કે જાડી સાઈઝમાં અને લાંબી સાઈઝમાં, એ પણ હું તમને બતાવીશ.
આમાં અલગ અલગ હજી ઘણી બધી વેરાયટી છે તે હું તમને બતાવીશ. મિત્રો, આપણે એક આગળ જે આ જો આ ઢગલો તમને બતાવી રહ્યો છે કે લાંબુ અને જાડું, ટૂંકમાં એક હાથનું થતું હોય છે. જો આ એની સાઈઝ જુઓ, જાડી સાઈઝમાં થતું હોય છે. તો આ વેરાયટી પણ અલગ છે. જો એક હજાર ઉપર છે તે આપણે તોડીને હેઠે મૂકી દઈશું. આ વેરાયટી ખૂબ સરસ મીઠી શાકમાં થતી હોય છે. પછી આગળ હજી એક વેરાયટી છે એ પણ હું તમને બતાવીશ કે લાંબુ આપણે જે જાડું બતાવ્યું ને એની આની નાની સાઈઝમાં બીજું છે, પણ પતલી સાઈઝમાં થોડુંક થાય છે. તે પણ એનો ઢગલો અહીં બાજુમાં છે, એ બતાવી ન બતાવે પણ આપણે બાજુમાં જ કાઢી અને એની લઈ લઈશું. એ આ એની આ સાઈઝ છે, ટૂંકમાં એ એક હાથનું જ થતું હોય છે. જો આ એક હાથનું છે કિસોડું. અને આગળ ઘણા બધા વીડિયો પણ આપણે ગયા વર્ષમાં પણ મૂકેલા છે અને આ વર્ષમાં પણ મૂકેલા છે. તો આજે આપણે લોંગ વીડિયો બનાવી રહ્યા છીએ. શોર્ટ વીડિયો તો ઘણા બધા અમારા ફાર્મના મેં મૂકતા રહેતા હોય છે. જો આ ઘીસોડાની જ વેરાયટી જે આગળ હાલે છે, તો હજી આગળ આપણે બે વેરાયટી છે એ જે બતાવશું તમને. આ એક વેરાયટી જે છે ઘીસોડામાં ટુકડી, બહુ જાડું નહીં, બહુ લાંબુ નહીં અને પાતળું નહીં, માપસરની સાઈઝનું છે આ ઘીસોડું. અને હજી આ એક હજી આગળ હું તમને બતાવ કે આપણે કોળું, કે આ કોળું છે. જો કોળાને આવવાની શરૂઆત થઈ ગઈ છે, કોળા આવડી સાઈઝના થઈ ગયા છે. આ એના વેલા નીચે સાઈડમાં બે બાજુ બધી બાજુ તમે જોઈ શકો છો છે. પછી ઘણા બધા મિત્રોનો ફોન આવતો હોય છે કે આપણે શિયાળુ વાલોળ મોકલી હતી, તો એ કે વાલોળી જે આવતી નથી, પણ એટલે સોળી, સોરી સોળી કે સોળી મોકલી હતી, તે સોળીમાં શીંગું ટૂંકમાં ઠંડી પડે પછી જ આવતી, દિવાળી પછી જ આવતી હોય છે. અને શિયાળુ સોળી વહેલાવાળી કહેવાતી હોય છે અને શીંગ એની ધોળી જ થતી હોય છે. આ હું હરી જો મિશ્ર પાકમાં નાખેલી હતી, તો અહીંયા પણ શીંગું ઘણી બધી જો આ શિયાળુ સોળીની બતાવી છે. જો આ શિયાળુ સોળી છે, ખૂબ સરસ આખી શીંગનું શાક થતું હોય છે. પછી આગળ જે કોળું પણ હું તમને બતાવીશ. જો આ કોળામાં ઘણો બધો ફ્લાવરિંગ અને કોળા ઘણા બધા આવી ગયા છે. ફૂલ અવસ્થાએ છે, કાંઈક અમુક ફળ અવસ્થાએ છે.
તો મિત્રો, જે મિત્રોને દેશી શાકભાજીના બિયારણ જોઈએ તે જરૂરથી કોન્ટેક કરજો. અને આગળ આગળ અમે વિડીયો પણ જે ઘણા બધા મોકલશું. આ તો અત્યારે ઘીસોડાનો જ બનાવ્યો છે અને આગળ ઘણા બધા વિડીયો મૂકેલા પણ છે. તો અમે કીટમાં 22થી 25 પ્રકારના દેશી શાકભાજીના બિયારણ સામેલ કરીએ છીએ અને કુરિયર અથવા પોસ્ટ દ્વારા મોકલી આપીએ છીએ. તો જે કોઈ મિત્રોને જોઈએ તે જરૂરથી અમારો કોન્ટેક કરજો. અમારો કોન્ટેક નંબર નોંધી લેજો, 9724428125. મિત્રો, ફરીથી અમારો મોબાઈલ નંબર નોંધી લેજો, 9724428125. મિત્રો, આ વિડીયોમાં ઠેઠ લગી તમે જોયો તે બદલ ધન્યવાદ અને આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર જરૂરથી કરજો. જય ગૌ માતા.